પ્રેમના પ્રાગવડ હેઠ કંઈક પ્રીતાલુ પોઢી ગયા, પછી ઓલા રાંકા રોતા રિયાઈ ભૂંડે મોયે ભૂદરાગ. અને પ્રેમને જો વાચા હોત તો તો જગત જોગી થઈ જાત, અને હલકીને હેમાળે જાત, પછી ભગવાન પહેરી અને ભૂદરાગ. આવો એક પ્રેમ શેત્રુંજી નદીને કાંઠે આણંદ અને દેવરો. બહુ લોકજીભે ચડેલી આ વાત છે આણંદ દેવરાની. મેઘાણીએ પણ બહુ સુંદર એનું શબ્દ ચિત્ર દોર્યું છે વાર્તામાં. લોકો પણ આ પ્રસંગને બહુ જાણે છે કે શેત્રુંજી નદીને કાંઠે જેથી આહિરના જે બે નેહડા હતા, બારે મહિના લીલી છમી નદી વેતા ખડખડ નદીના ઝરણા, અને એ ઝરણામાંથી નીકળતો અવાજ કંઈક પ્રેમની કહાની કહેતો હોય એમ મેઘાણીભાઈ લખે છે. પણ બે નેહડામાંથી બે છોકરા જ્યારે ભેંસુને લઈ અને નીકળે, એક દીકરો અને એક દીકરી, એકનું નામ દેવરો અને દીકરીનું નામ આણંદે. પણ નેહડામાંથી નીકળતા, નેહડા એટલે આપ જાણો છો, નેહ નીતરતો એને નેહડો કહેવાય. જ્યાં પ્રેમ નીતરતો એને નેહડો કહેવાય. ઘણાય મકાનના નામ હોય આનંદ ભુવન, પણ ડેલીમાં દાખલ થાવ એટલે હોળી આડા બે દી હોય, ખડકાઈ ગયેલી હોય, પ્રગટાય એટલી જ વાર હોય. ખડકી આપણે કહીએ ને ખડકી, અમારી ખડકી આવજો. ખડકી એટલે કોઈ આવતું હોય, જાતું હોય, હેઠા હાથ થતા હોય, કોઈ ખાતા પીતા હોય, એને ખડકી કહેવાય, નકર ચે ખડકી કહેવાય. હે, શબ્દાર્થ કરો એટલે ચે ખડકી, કોકની ચિતા ખડકી એમ લાગે એમ. કારણ આવતણાઈ ધાણ કે જે મળવામાં માઠપ કરે, કાઉ પાછળશે પ્રાણ હાસુ હરઠિયો ભણે, અને મોટી ખડકે મેળ્યું ધોળા લાગે ધામ, ન લીએ એનું નામ કોઈ ખરે બપોરે ખીમરા. જ્યાં આવકારો હોય, જ્યાં નેહ નીતરતો હોય એને નેહડો કહેવાય. અમારે નેહડે આવજો, અમારે ઝૂંપડે આવજો, જ્યાં પ્રેમ છે. અને આપ જાણો છો મિત્રો કે પ્રેમ છે એ પદાર્થોમાં નથી, પ્રેમ માણસના હૈયામાં છે. મારો બાપ આવ્યો, મારો વિહામો આવ્યો, મારો ભાઈ આવ્યો, પછી ભલે ને તમને છાશનો રોટલો ખવડાવે, પણ એના હૈયાનો પ્રેમ એ તમને મીઠાશ આપે છે. બે નાનકડા નેહડા પારેવાના માળા જેવા રૂડા લાગે છે, અને બે છોકરાઓ નાના નાના છોકરાઓની સાથે વગડાની માલિપા ઢોર ચારે છે, ભેંસો ચારે છે, ગાયું ચારે છે.
એકબીજા રમતું રમે છે, હે પકડમદા રમે છે, કોઈ રાસ રમે છે, કોઈ ગીતો ગાતા ગાતા રમે છે, હે. પણ મેઘાણી એમ લખે છે કે ચિત્ર કેવા લાગે છે, માલધારી છોકરાઓ એ નાના નાના રાસ રમતા હોય કેવા લાગે છે, હે. એમ આજ નાના નાના છોકરાઓ નેહડાની માલિપા એમ કહેવાય છે કે રાસ રમે છે. પણ આણંદે અને દેવરો એક એક જુદી માટીના માનવીઓ ઘડ્યા હોય એમ લાગે છે. દેવરાને પોતાની મા છે, બાપ તો ગુજરી ગયો છે, બે બહેનો છે, ગરીબ કુટુંબનો એ દીકરો છે. પણ આણંદે છે એ તો સુખી આયરની દીકરી છે, દોમ દોમ સાહેબી છે જેના બાપને ઘેરે. પણ જે પ્રેમ છે, જે સ્નેહ છે નાનપણનો, જે નિર્દોષ પ્રેમ જેને કહેવાય, હાથમાં પાતાળમાં કોઈ સ્વાર્થ ન હોય એવો એક પ્રેમ બંધાણો છે. અને પ્રેમ એક જ શબ્દ ઉપર બંધાણો. કારણ એકવાર દેવરો એમ કહે છે આણંદે, આ તું રોજ રોટલા ઘડી અને લાવી અને મને ખવડાવશો, પણ મારી મા તો હવે બુઢી થઈ બિચારે, આવા રોટલા નથી ઘડી હગે એમ. મારી બહેનો છે એ તો પંખી છે, એ તો કાલે ઉડી જવાની છે. અને એની વાતમાં કંઈક વેદના ભરી છે, એમાં સમર્પણ ભર્યું છે, પ્રેમ ભર્યો છે. આનંદે એટલું બોલી, દેવરા આ રોટલા તને મીઠા લાગે છે? શું પવિત્ર પ્રેમ હશે, શું નિર્દોષતા હશે. ઝવેરચંદ મેઘાણીને વાંચો મિત્રો તો ખબર પડે કે એક એક નેહડેથી એને વાતો મેળવી અને જગતના ચોકમાં મૂકીને એમ કીધું કે હાથ માળની હવેલીમાં રહેનારા ચમરબંધીઓ, આ નેહડામાં ખોરડામાં નજર કરો, તમને ખબર પડે કેટલી ખાનદાની પડી છે, કેટલું સમર્પણ પડ્યું છે. દેવરા આ રોટલો બહુ ભાવે છે? હા, કે તો રોજ હું તને ઘડીને ખવડાવીશ. એમ રોજ? હા, રોજ ઘડી એને ખવડાવીશ. આ નિર્દોષ વેણ નીકળી ગયા, શબ્દ નીકળી ગયા, ખોળિયા જુદા અને જીવ એક થઈ ગયો. પણ દિન ગણતા માસ ગયા અને હવે તો વરહે યાતરિયા. જેમ જેમ સમય જાતો ગયો એમ બે યુવાન થયા.
આનંદના પિતાને દીકરીના સંબંધની ચિંતા ઉપડી છે. કયા બાપને દીકરીની ચિંતા ન હોય? પણ એકવાર હરસુર આયર એમ કહે છે, આયરાણી હાંભળ્યું, આ દેવરો આવે છે, ઘણીવાર ઢોર મૂકવા આવે છે, ઘણીવાર ઢોરને છોડવા આવે છે, બહુ સારો છોકરો છે. આયરાણી ના પાડે છે, ના ના, ત્યાં મારી દીકરીની સગાઈ નથી કરવી, મારે તો કોઈ એવું ઠેકાણું ગોતવું છે મારી દીકરી માટે. અને દેવરાની માને પણ એમ થાય છે, ડોશીને પણ એમ થાય છે. આનંદે જ્યારે દૂધ લેવા જાય, છાશ લેવા જાય છે, ઘરમાં ઘણું, પણ એ બાને ત્યાં જાવું છે, વસ્તુ લેવા જાય એટલે પાડોશમાં કોઈ સાંભળે કે ના સાંભળે તો એ ગરીબ ડોશી એમ કહે, આનંદે જેવી દીકરી મારા ઘરમાં કોઈની આવે તો મારું ઘર રૂડું લાગે. કાં બીજા મસ્કરી કરે, અરે ડોશી ક્યાં તમારો કુબો, ક્યાં હરસુર આયરની સાહેબી, ક્યાં તમારું ઝૂંપડું. પણ ડોશી એમ કે છે, ના, મારું ઝૂંપડું મને વાલું છે, અમારી ઝૂંપડીની હાંકડી બહુ સારી છે. ઝૂંપડી છે એ સંસ્કૃતિનું પ્રતીક છે, કુબો છે એ સંસ્કૃતિનું પ્રતીક છે. હે, ગાયના દુધાણા છે, મીઠો રોટલો છે, અમારે શું જોઈએ છે? વાતે બહુ સાચી છે. હે, કવિ લખે છે ને કે આજ મળ્યા પછી એ આવતા દીની રેડશે નહીં ક્યાં હીરા, અને ટંક ચૂક્યાનો એના મોઢડા માથે એ ભાળશો નહીં બીજો ભાવ, ઝૂંપડીએ કોક તો જાજો, એના મહેમાન તો થાજો. પંડ ભૂખા રહી પીરહી દેહે પ્રેમ ભીના પકવાન, એમાં માથણા દુઃખ સુણે તા તો માથણા દેવા એનું કુળ થાશે કુરબાન. ઝૂંપડીએ કોક તો, અમારો કુબો બહુ સારો છે, દેવરાની મા એમ કહે છે, અમારું ઝૂંપડું બહુ સારું છે, રધિવારું છે, રૂડું રૂપાળું છે. પણ સમયને જાતા મિત્રો વાર લાગતી નથી. આનંદેનો સંબંધ થયો ઢોલરા આયરને હારે, અને પછી તો મળવાનું બંધ થયું. આનંદે દેવરો મળતા નથી. પ્રેમ કેટલો પવિત્ર પ્રેમ છે. વર્ષો જૂની વાતો આજે પણ મને તમને વાગોળવી ગમતી હોય, તેમાં કેટલી નિર્દોષતા ભરી છે.
ખબર પડી ગઈ દેવરાને, ઠીક, કાંઈ વાંધો નહીં, સમય છે. આણંદે જ્યારે કાંઈક પણ ઓછું બોલે ત્યારે એમ કે ના ના ના, તમારો ઘર સંસાર સુખી થાય. પણ ઢોલરાની જ્યારે જાન આવી, ઢોલ વાગ્યા, શરણાઈ વાગી, આખું વાતાવરણ જ્યારે એમ કહેવાય છે આનંદને હિલોળે ચડ્યું છે. એ નેહડાની માલિપા એમ કહેવાય છે રૂડા ગીતો ગવાય છે. એવે વખતે ગણેશ સ્થાપના પાસે બેઠી બેઠી આણંદે આંખમાંથી આહુડા પાડે છે. જોયું, પ્રસંગ આનંદનો છે, એમાં એક બાજુ કરુણા પણ છે. આ ખુદ બનકર બાજીગર તુને આલમ કો નાચ નચાયા હૈ. આ ઈશ્વરની ધરતીની આ જે રચના છે એમાં આવા રંગ પણ જોવા મળે. લગ્નનો ઢોલ વાગે છે, શરણાઈ વાગે છે, જાન આવી ગઈ છે, જાનના ઉતારાની વ્યવસ્થા થઈ ગઈ છે. એવે વખતે ગણેશ સ્થાપના પાસે બેઠી બેઠી એક ભોરુડી આયરની દીકરી આણંદે આંખમાંથી આંસુ પાડે. જેમ જેમ હામિયું નજીક આવે છે એમ એમ એનું હૈયું ધ્રુજે છે. તમે જોજો, આપણે ત્યાં પણ જે દીકરીના લગ્ન થતા હોય એ જાન ના આવી હોય ત્યાં સુધી હરતી ફરતી હોય, પણ ખબર પડે એક જાન આવી ગઈ એટલે ઊભી હોય ત્યાંથી હાલતી થઈ જાય, બેઠી હોય તો ઊભી થઈ જાય, ગણેશ થાપણા પાસે જઈ અને બેસી જાય. એના હૈયામાં એક ધબકાર શરૂ થાય, મારા પિતાનું ઘર છોડવાનો વારો આવ્યો છે મારો. અને અહીંયા તો કરુણામાં કરુણા એ હતી કે જ્યાં જવું નથી ત્યાં જવું પડે છે, જ્યાં જવું છે ત્યાં કોઈ પણ સંજોગોમાં જવાય એમ નથી. આવી સ્થિતિમાં એક ભોળું પારેવું ગણેશને પ્રાર્થના કરે છે. શું કરે છે? હે કે મારું મનડું એ મુંજાય એનું શું કરું રેલો, એ મારું મનડું એ મુંજાય એનું શું કરું રેલો.
દિલડે મારે લાગી જોને લાઈ જો મારું મનડું, એ મુજાઈ એનું શું કરું રે લો, એ મારું મનડું એ મુજાઈ એનું શું કરું રે લો. હે ગણેશ, તું તો દેવનો દેવ કેવા, અધિપતિ કેવા બાપ, આજ મારું મન મુંજાય છે, મારા દિલડામાં એક લાય લાગે છે. એવે વખતે બારીએથી જોવું અને દેવરાને નીકળવું પણ એ કરુણ ચિત્ર એવું હતું. આખો નેહ આજ આનંદમાં છે, આજ નવા નવા લુગડા બદલ્યા છે, પણ આજ એક જ એક વ્રત ડોશીનો દીકરો દેવરો તૂટલ લુગડે રખડે છે. જૂના લુગડા, તૂટલ લુગડા, વીર વિખેર વાળ છે, અરમાનો એના બધાય ધૂળમાં મળી ગયા છે. એને નેહડેથી નીકળવું, ઝૂંપડાની બાજુમાંથી નીકળવું અને આમ આનંદ એને જોવું કે મારા દિલમાં એ બેઠો છે મારો એ દેવરો રેલો, મારા દિલમાં બેઠો છે એ મારો દેવરો રેલો. હવે એમાં બીજું એમાં કોણ રે સમાય મારું મનડું, એ મુંજાય એનું શું કરું રેલો. મારા દિલમાં તો એક વ્યક્તિનું સ્થાન કોતરાઈ ગયું છે, એમાં હવે બીજી વ્યક્તિનું કેમ સમાવવું, એને કેમ બેહાડવું, એક મ્યાનમાં બે તરવાર કેમ રહી શકે? એ પરિસ્થિતિની માલિપા આહુડાની ધારું થાય છે. વરરાજો તોરણ આવે છે, લગ્ન ગીતના ચકોર બોલે છે, પણ દેવરાને યાદ કરી અને આનંદ એમ કહે છે, પણ અહીં રૂપાલા, અહીં રૂપાળા માનવી, પણ એ રૂપમાં રાચું નહીં, પણ તું ડોલરિયો ડોલરિયો થઈને એ હવે આવીને માંડવ દેવરા પણ તું તું ડોલરિયો થઈ. અરે રે ઓ તો માલને માંડવ દેવરા. આ નેહડામાં ગામમાં ઝૂંપડે ઝૂંપડે આજ રૂપાળા માનવીઓ આંટા મારે છે દેવરા, પણ મારે મનની કાંઈ છે. ફરતા ચડે છે મને ફેર મંગળ આટા મન વિના. મારે કેમ ચાર મંગળ પૂરા કરવા દેવરા? મને મારું ચિતળું ચકડોળે ચડ્યું છે આજ. ફરતા ચડે છે મને ફેર મંગળ આટા મન વિના, મારી આંખોમાં અંધેર, મારું ચીકદું ચકડોળે ચડ્યું, મારું દિલડું ડોળાઈ રહ્યું છે. અને ચોરીને આટા ચાર, અને હું તો ફફડતે દિલડે ફરી, પણ હવે કેમ કેમ જમું કંસાર. એ મારા દખમાં મને દેવરોય, પણ હું તો કેમ કેમ જમું કંસાર. અરે રે મારા દિલમાં બેઠો દેવરો, મારાથી કંસાર કેમ જમાય? આજ મને ઝેર લાગે છે કંસાર દેવરા તારા વિના. આ બધી એક કવિ એક આણંદેના દિલડાના ધબકારોને કલમમાં ગૂંથે છે. પણ વિદાયની વહમી વેળા જેદી આવી તેદી દેવરાને યાદ કરીને એમ કહે છે, કોથલ કાંધે કરી અને વાલમ થાજે વૈદ. હે દેવરા, ખંભે કોથલો નાખી અને મારે ગામડે આવજે. કોથલ કાંધે કરી અને વાલમ થાજે વૈદ, આવજે તું આહીર દેશ અમારે દેવરા. અમારા દેશમાં આવજે, વૈદ બનીને આવજે, કારણ તારા વિના મને એ પ્રદેશ ખાવા થાય છે. તું વૈદ બનીને આવીશ તોય હું તને જોઈશ. હે. અને ધીરે ધીરે વેલણા હાલતા ત્યાં શેત્રુંજી નદીને કાંઠેથી હામો કાંઠો ચડ્યા. ત્યારે જે આણંદે બોલી છે, પણ તરવેણીને તરવેણી નહીં તીર રે, અને અમે હાગવાન હરી જાય નહીં, પણ ન કરાવત આવતડો આહીર. એ ઓલું દાતણ કરવા દેવરો, પણ આવત આવતડો આહીર.
અરે રે ઓ તો દાતણ કરવા દેવરો. એ ધીરે ધીરે વેલણું હાલતું થાય છે. વીરડામાં પાણી તાજું નથી આવતું, એટલે કોઈ જાનડીમાંથી બોલે છે કે આ વવારું પરણીને હાલી આવી છે, એને કયો કદાચ ઉલે છે. પીવડા ઉપર પ્રેમ હોય ને તો કદાચ વીરડો તાજો થઈ જશે. વેલડા નીચે ઉતરીને આણંદે વીરડા પાસે જઈને વીરડાને એમ કહે છે, હે વીર, શું શબ્દ પ્રયોગ કર્યા છે કવિઓએ. વેલું માહી વીરડો ખૂંદો ખમે નહીં વીર, હવે આછાણ આવજો નીર, જે દશ ઉપર ઊભો દેવરો. હે, જે દશ ઉપર દેવરો ઊભો હોય ત્યાંથી આછા નીર આવજો. પાણી નિર્મળ થઈ ગયું. જાનડું એમ થઈ ગયું, પોતાના પતિ ઉપર પ્રેમ છે. પરણી અને જ્યારે ઘરે આવે છે પણ ક્યાંય ચીતડું લાગતું નથી. સામૈયાના સૂર એને કડવા ઝેર લાગે છે. પ્રથમ રાત્રિએ ઢોલરો જ્યારે મળવા આવે છે ત્યારે એ સ્થિતિ પામી ગયો, એને ખબર પડી ગઈ. એક દી બે દી પણ વિચાર કર્યો કે ના, આનંદે હવે કદાચ મારી નહીં થાય. પણ મારે આપને કેવું છે મિત્રો ઈ કે પછી એ આનંદની સાથે એ ઢોલરાએ વાત નથી કરી. હા, એને ખબર પડી ગઈ. અને અહીંયા દેવરો આનંદેના વિરહમાં ઝૂરે છે, રખડે છે, ગાંડો ઘેલો થઈ અને ફરે છે. એકવાર ડોસી એમ કહેશે, બેટા થોડું જમી લે. કે હા માં, રાબ રોટલો ખાઈ લઈશું. એ ખાવા બેહે ત્યાં એક સાધુ અને સાધ્વી હાથમાં રામસાગર લઈ અને નેહમાં આવ્યા, કંઈક ભજન ગાતા ગાતા આવ્યા. હે દલડા હંભારો ખમ્મા પૂર્વ જન્મના છે વાસના, પેલા પેલા જુગમાં રાણી તું હતી પોપટીને, અમે રે પોપટ રાજા રામના. ઓજી રે અમે રે પોપટ રાજા રામના. વન રાતે વનમાં આંબલો રે પાક્યો ત્યારે સુડલે મારે અમને ચાચરાણી પીંગલા.
રે પાપીડે મારા પ્રાણ જહરિયાને તોયે નહાલી મોરી સાથ રાણી પિંગલા, દનડા હંભારો ખમ્મા પૂર્વ જન્મના છે વાસના. એ રામસાગર હાથમાં અને સાધુ અને સાધ્વી ભજન ગાય છે. દેવરોને ઓહરીમાં લઈ આવે છે. ખાવાનું એક બાજુ મૂકી અને એક એક ભજનની કડી આંખમાંથી આહુડાની ધારું થાય. દનડા હંભારો ખમ્મા, એને વિરહ યાદ આવે છે. પણ આમ ભજનને પૂરું થવું, આમ ડેલી વેલડાના ઘુઘરમાળ સંભળાણા. ડેલી અવાજ કર્યો, દેવરા આયરનું ઘર આ. ઊભો થઈને ડેલી ખોલે ત્યાં ઢોલરો આયર આવીને ઊભો છે. દેવરા, ઓળખાણ પડે છે? હા, ક્યાંક જોયા એમ લાગે છે. આ તારું જે રતન ચોરી ગયો હતો ને એ પાછો દેવા માટે આવ્યો છું તને. એ આનંદેને કીધું, બેન, બેન કીધી હો. આહા દેવરા, મેં મારી હગી મા જેની બેનની જેમ એની સાથે વ્યવહાર કર્યો છે. હું મારી બેનને આજ મૂકવા આવ્યો છું અહીંયા. દેવરા, તારી મિલકતને હું ચોરી ગયો તો, હા, એને પાછી આપવા આવ્યો છું. ડોશીમાને એટલું કીધું, માં પોખી લ્યો આને. હા, આનંદ એને ઢોલરો એમ કે છે કે પગે લાગો તમારા સાસુને. પણ ચિત્ર જોયું અને દેવરો એમ કે છે, માં મારી બે બહેનોને શણગારો, બેયને પાનતર ઓઢાડો, બેયને ચુંદડી ઓઢાડો, મારે બે બહેનોને આ ઢોલરા આયરને પરણાવવી છે. બે બહેનોને તૈયાર કરી એમ કહેવાય છે, શણગારી ઢોલરા આયરની સાથે પરણાવે છે. અને ઢોલરો આયર એમ કહે છે, દેવરા કે કાંઈ નથી. કારણ કે દીકરીઓ દેવાય કોઈ દીવવારું દેવાય નહીં, પણ આ તો એકની એકની સાટે બે જાય, એ તો ઢાલું માગે ઢોલરો, પણ એકની એકની સાથે જોને બે જાય, અરે રે તોય ઢાલું માગે છે ઢોલરો.
દીકરીયું દેવાય, વવારું દેવાય નહીં. એકની હારે બે જાય તોય ઢોલરા તારી ઢાલ મારી ઉપર રહી ગઈ છે. એ નેહડાની માલિપા એમ કહેવાય છે કે પ્રકૃતિ આખી આનંદમાં નાચવા માંડી. ઝાડ પાન શેત્રુજી નદીના જળ એ પવિત્ર પ્રેમને વધાવવા માંડ્યા છે, આવકારો આપવા માંડ્યા છે. ઈ નારાયણ વો કઠિન હૈ પ્રેમ પંથ કી પીર, પદ પદ મેં બરછી લગે ઓર શ્વાસ શ્વાસ મેં તીર. પ્રેમના પ્રાગવડ હેઠ આવા કંઈક પ્રીતાળુ પોઢી ગયા, પછી તો રાંકા રોતા રિયા ફૂંડી મોયે ભુદરા. પ્રેમને વાચા હોત તો આ જગત જોગી થઈ જાત, એ હલકીને હેમાળે જાત, પછી ભગવા પહેરી અને ભુદરા. આ પ્રેમ છે, આ સમર્પણ છે.